દારૂ બનાવવાનું કેમિકલ્સ એક ફોર વ્હીલર ગાડી અને છ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ કેસમાં રાજસ્થાનના ચિત્તોડગઢના જિલ્લાના સાદડી તાલુકાના બોહેડા ગામના ચોત્રીસ વર્ષીય પ્રહલાદ ભવરલાલ માળી નામના આરોપીને ધરપકડ કરવામાં આવી છે આરોપી પર પાસ્તાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે આરોપી પર પાસ્તાની દરખાસ્ત તૈયાર કરી મોકલવામાં આવી હતી જેને પોલીસ કમિશનર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી જેથી આરોપી અમદાવાદની મધ્યસ્થ જેલમાં પાસાઠ કેટ હેઠળ મોકલવામાં આવ્યો છે આરોપીને બુટલેગાર તરીકે ઓળખવામાં આવ્યો છે